જે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓને રંગા બિલ્લા તરીકે ઓળખાવતા હતા, તેમજ વિધાનસભાના સત્રમાં સરકારને તંજ કસતા હતા અને ગરીબોને સરકાર જમીન નથી આપતી, પરંતુ ઉદ્યોગપતિને આ સરકાર જમીનની લાહણી કરી દે છે. સાથે સાથે તેઓ કહી રહ્યા હતા કે હવે સરકાર છે તે દેવું કરીને ઘી પીસે. તે જ Arjun Modhwadiyaએ આજે લાંબો સમય કોંગ્રેસમાં રાજનીતિ કર્યા બાદ ધારાસભ્ય પદેથી તેમજ કોંગ્રેસના તમામ હોદ્દા પરથી રાજીનામું આપી દીધું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news. હું છું આપની સાથે તોફિક ઘાંચી. વર્ષ ઓગણીસો બાણુંમાં પોરબંદરથી પોતાની કારકિર્દીની શરૂઆત કરનાર arjun modhwadia, જેઓ એક લાંબો સમય કોંગ્રેસમાં રહ્યા, કોંગ્રેસના ધારાસભ્ય, વિરોધ પક્ષના નેતા, પ્રદેશ પ્રમુખ સુધી તેઓએ પદ ભોગ્યું. તે Arjun Modhwadiyaએ આજે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પાસે પહોંચીને ધારાસભ્ય તરીકે રાજીનામું આપી દીધું છે. ત્યારબાદ રાજીનામું આપ્યા બાદ પત્રકાર પરિષદ તેઓ યોજી હતી અને પત્રકારો જ્યારે તેઓને એક પછી એક પ્રશ્ન પૂછી રહ્યા હતા ત્યારે તે દ્વિધામાં હતા, કેમ કે આજ Arjun modhwadia જેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા નરેન્દ્ર મોદી તેમજ અમિત શાહને રંગા બિલ્લા તરીકે ઓળખાવતા હતા. આ રંગા બિલ્લા કોણ હતું તેની આપને જો ટૂંકી વાત કરું તો દિલ્હીના આ મશહૂર ગુંડાઓ હતા, જેઓએ એક સેનાના અધિકારીની જે દીકરી હતી તેનું અપહરણ કર્યું હતું, તેના સાથે બળાત્કાર કર્યો હતો અને ત્યારબાદ તેની હત્યા કરી દીધી હતી. બાદમાં આરોપીઓને ફાંસી પણ આપવામાં આવી હતી. આ બંને નેતાઓને આ જ Arjun modhwadia રંગા બિલ્લા તરીકે ઓળખાવતા હતા. પરંતુ રાજીનામું આપ્યા બાદ જ્યારે પત્રકારોના સામે આવ્યા અને તેઓએ પોતાની રાજીનામાની જે કારણ મૂક્યું તે સાથે સાથે પત્રકારોના જવાબ આપવામાં તે કેવા ગે ગે ફે ફે થઈ ગયા તે પણ આપ સાંભળો.
પહેલાં તો તમારા બધાની માફી માગી લઉં કે સામાન્ય રીતે હું ફોન ઉપાડતો નથી, પણ આજે ફોન કરવા, હેન્ડલ કરવા અઘરા હતા એટલે ફોનના જવાબ નથી આપી શક્યો.
ભાજપમાં આવતા પેલા ફાયદા અર્જુનભાઈ.
અહીંયા આજે મેં પોરબંદરના ધારાસભ્ય તરીકે રાજીનામું આપ્યું છે અને કોંગ્રેસ પક્ષના તમામ હોદ્દાઓ અને તમામ હોદ્દાઓ અને પ્રાથમિક સભ્યપદેથી પણ આજે રાજીનામું આપ્યું છે.
કોંગ્રેસમાં હું ઓગણીસો બ્યાસીમાં જ્યારે મારો વિદ્યાર્થી કાળ હતો એ વખતે જોડાયો હતો. પોરબંદર તાલુકા યુવક કોંગ્રેસથી શરૂ કરીને પોરબંદરના ધારાસભ્ય અને વિધાનસભા વિરોધ પક્ષના નેતા પ્રથમ ટર્મમાં જ હું બન્યો. એના પછી પ્રદેશ કોંગ્રેસનો અધ્યક્ષ તરીકેની પણ કપરા સમયમાં મેં વિરોધ પક્ષમાં રહીને જવાબદારી નિભાવી હતી અને જે કંઈ શક્તિ હતી એ મેં કોંગ્રેસ પક્ષને આપી. પરંતુ છેલ્લા ઘણા સમયથી હું ગૂંગળામણ અનુભવતો હતો અને જે આશાએ અને જે કામ કરવા માટે હું કોંગ્રેસ પક્ષમાં આવ્યો હતો, ખાસ કરીને આપણે આ મારે કોઈની સામે ફરિયાદ નથી. મેં તો મારી વાત જ્યાં રજૂ કરવાની હતી કરી દીધી. મેં તો નીકળતી વખતે મેં બધાનો આભાર માન્યો છે અને આજે આભાર માનું છું. મારે કશું કોઈના વિશે કશું કહેવું નથી. મારી વાત એટલી હતી કે જે રીતે ચાલે છે એ રીતે એના પરિણામ નજર સામે છે, એના પરિણામ દેશમાં અને ગુજરાતમાં નજર સામે છે. તો ક્યાંક કચાશ રહી ગઈ હશે, કચાશ દૂર કરવાની કોઈની તૈયારી ન હોય તો મારે કોઈને કહેવું નથી, આજનું નથી, આજે કેટલાય પાંચ સાત વર્ષથી આવું બધું ચાલે છે. એટલે મારે નથી સ્ટેટના નેતૃત્વની સામે કહેવાનું કે નથી સેન્ટ્રલના નેતૃત્વની સામે કહેવાનું. હું તો એમ એટલું જ કહીશ કે એમણે મારે નહીં, એમણે આત્મખોજ કરવાની છે. કરશે તો ટકી રહેશે, નહીં કરે તો આજે જે સ્થિતિ છે સામે. મારું હંમેશા જે વ્યક્તિત્વ જ્યાં હોય એમાં મારી ભૂમિકા કમિટમેન્ટ સાથેની હોય છે અને કોઈ દિવસ મેં કોઈ દિવસ આધાર વગરની ક્યારેય વાત કરી નથી.
અર્જુનભાઈ, એક સવાલ, એક મિનિટ.
એટલે જે પણ વાત જ્યારે જ્યારે કરી છે ત્યારે આધાર વગરની સાથે કરી છે અને એટલે જ હું વાત કરવા માટે હંમેશા મુક્ત રહ્યો છે. મને કોઈનો ડર લાગ્યો નથી અને મને કોઈ ડરાવવા પણ આવ્યું નથી. અત્યારે બધા ડરાવવાની વાત કરે છે, પણ હું ક્યારેય ડર્યો નથી, મને કોઈ ડરાવવા આવ્યું નથી. એટલે એ વાતમાં તથ્ય નથી. વાત એટલી જ છે.
તેઓ કારણ ધરે છે કે કોંગ્રેસ પાર્ટી સામાજિક અને આર્થિક રીતે પરિવર્તન લાવવા સક્ષમ નથી. હું છેલ્લા ચાર પાંચ વર્ષથી કોંગ્રેસમાં ગૂંગળામણ અનુભવતો હતો, પરંતુ મારે અર્જુનભાઈ પ્રશ્ન આપને એ પૂછવો છે કે વિધાનસભાનું સત્ર ચાલતું હતું તે વખતે તો ગૃહમાં આપ નરમાશ રાખતા હતા, આપ ગૃહના બહાર આવીને ભાજપને તો તંજ કસતા હતા, ત્યારે સરકારને સવાલો પણ પૂછતા હતા, પરંતુ ગૃહમાં જ્યારે કોંગ્રેસના આપ સિનિયર નેતા હતા તે સમયે તો આપ નરમ વર્તાવતા હતા.
આપની બોડી લેંગ્વેજ જ બતાવતી હતી. સાથે આપ વારંવાર કહી રહ્યા હતા કે હું કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું નથી આપવાનો તેમજ હું ભાજપમાં નથી જોડાવાનો, પરંતુ મારું જે રામ મંદિરના મુદ્દે એક ટ્વીટ સામે આવ્યું છે તેને લઈને આ માધ્યમોમાં ચર્ચા ચાલી રહી છે. પરંતુ આ માધ્યમો શું ચર્ચા ખોટી કરી રહ્યા હતા? આજે આ માધ્યમોની વાત સાચી પડી, જે વારંવાર કહી રહ્યા હતા કે અર્જુનભાઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે તેમજ કોંગ્રેસમાંથી રાજીનામું આપશે. આજે એમની વાત પણ સાચી ઠરીને સાથે કોંગ્રેસ પાર્ટીએ તમને ઘણું બધું આપ્યું, તેમ છતાં તમે કોંગ્રેસ પાર્ટીની બીજી કેડર તૈયાર ન કરી શક્યા. સાથે તમે કહી રહ્યા છો કે કોંગ્રેસ પાર્ટીમાં જે વાત થવી જોઈએ તે નથી થતી અને હું કોઈનાથી ડરતો નથી તેવી પણ તમે વાત કરી, પરંતુ સવાલ તે પણ ઊભા થઈ રહ્યા છે અને સવાલ તે પણ તમને પૂછવો છે કે જ્યારે એક લાંબો સમય તમે કોંગ્રેસ પાર્ટીમાં રહ્યા, બીજી કેડર તો ન ઊભી કરી શક્યા, પરંતુ આજે જે કોંગ્રેસના નેતાઓ રાજીનામા આપી રહ્યા છે અને તેઓ કોંગ્રેસને ગાળો પણ બાંધી રહ્યા છે, તો તમને ભાજપ શું કરવા ડરાવે છે? જ્યારે તમે કોઈને કોઈ હોદ્દા પર હતા, તમે શું કોઈ ખોટા કામ કર્યા હતા? તે પણ એક પ્રશ્ન થઈ રહ્યો છે. ખેર, નેતાઓ તો આવતા જતા રહેશે, લોકસભાની ચૂંટણીઓ આવશે કે વિધાનસભાની ચૂંટણી આવશે, આવી ઘટનાઓ તમને સતત સામે આવતી રહેશે. પરંતુ એક વાત તે પણ સમજવા જેવી છે કે કોંગ્રેસ ગુજરાતમાં છેલ્લા સત્યાવીસ વર્ષથી વધુ સમયથી સત્તામાં નથી, તેમ છતાં આજે પણ તેના ત્રીસથી ચાલીસ ટકા વોટ અકબંધ છે. જોઈએ હવે શું થાય છે આવનારા સમયમાં. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને જોતા રહો. નમસ્કાર.